અસલામ વાલેકુમ દોસ્તો, ફાતેમા યુવા ગ્રુપમાંથી હું અસલમ મહેતર આપ સૌની સમક્ષ આપણા આરોગ્યને લઈને એક નાનકડી એવી વાત કરવા આવ્યો છું. આપ જોઈ શકો છો, ફાતેમા યુવા ગ્રુપ દ્વારા વસાવાયેલ આ ટ્રેક્ટર અને ટ્રોલી માત્ર ને માત્ર આપણા આરોગ્યને ધ્યાને લઈ અને કચરા કલેક્શન માટે મૂકવામાં આવ્યું છે. માટે આપ સૌ લોકોને ખાસ વિનંતી છે કે આપ કાળજી રાખી આપણા પોતાના ઘરનો કચરો તથા આજુબાજુની શેરીમાં જે કાંઈ કચરો પડેલો હોય તો તે એકવાર સાફસૂફ કરાવી આ ટ્રેક્ટરમાં નાખી શકો છો. અને ત્યારબાદ રૂટીન પ્રમાણે ડેઇલી સર્વિસ આ ટ્રેક્ટર આવે છે, તો ડેઇલી આ ટ્રેક્ટરમાં આપ કચરો નાખી તન, મન અને ધનથી સાથ સહકાર આપશો તેવી આશા છે. કારણ માત્ર એટલું જ છે કે હાલ જે ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યું છે, જેનું મુખ્ય કારણ ઝીણી માખી અને મચ્છર હોવાનું નિષ્ણાંતોનું કહેવું છે. તેમજ ડેન્ગ્યુ અને મલેરિયા જેવા રોગોમાં પણ મુખ્ય કારણ મચ્છર હોવાનું કહેવાઈ રહ્યું છે. તો આપ જાણતા જ હશો કે મચ્છર ક્યાંથી ઉત્પન્ન થાય છે. તેમજ કચરાથી ફેલાતા અન્ય દૂષણોમાં આપ આ જોઈ શકો છો કે જ્યાં હોય ત્યાંથી એ ગાયું જ્યાં કચરો હોય ત્યાં આવી અને ત્યાં કચરો ખૂંદે છે. તેમજ આજુબાજુમાંથી પસાર થતા લોકોને ખૂબ જ નુકસાન પહોંચાડે છે, નાના મોટા એક્સિડન્ટ થાય છે. તો આપ સૌને નમ્ર ગુજારિશ છે કે આપ સાથ સહકાર આપી અને કચરો ન ફેલાય તે માટે કચરા કલેક્શન વાહનમાં કચરો નાખવા વિનંતી.